માટે કહ્યું, પરંતુ તેણે દરેક વખતે એક જ વાત કહી, તમે લોકો પહેલા છોકરીને જુઓ. તમને જે છોકરી ગમે છે તે મને પણ ગમશે. તેની વાત સાંભળીને બધાએ રાકેશના વખાણ કરવા માંડ્યા, માત્ર માલતીનું જ દિલ તૂટી ગયું. તેને એ વાત પર ગુસ્સો આવ્યો કે લાઈફ પાર્ટનર પસંદ કરવાનો અધિકાર માત્ર છોકરાને જ છે, છોકરીને આવો હક કેમ નથી? લગ્ન પહેલા તે જેની સાથે જીવન વિતાવવા જાય છે તેની એક ઝલક તેને જોવાનો પણ તેને અધિકાર નથી. લગ્નની તારીખ નક્કી થતાં જ પરિવારમાં ઉત્સવનો માહોલ સર્જાયો અને થોડી જ વારમાં લગ્નની જાન માલતીના દરવાજે આવી પહોંચી. માલતીની સહેલીઓ તેને તૈયાર કરીને જયમલ માટે શણગારેલા સ્ટેજ તરફ લઈ ગઈ. જ્યારે માલતી તેની સહેલીઓ સાથે હાથમાં માળા લઈને સ્ટેજ પર પહોંચી ત્યારે વરને જોતા જ તે સ્તબ્ધ થઈ ગઈ. હાડપિંજર તેની સામે માથું નમાવીને ઊભું હતું. તેના વરને જોઈને માલતીનું મોઢું પડી ગયું. જયમલને તોડીને ફેંકી દઈને ત્યાંથી ભાગી જવાનું તેને મન થયું. તેણે તેના જીવનસાથી વિશે કેટલા સપના જોયા હતા અને તેને કેવો વર મળ્યો હતો. માલતી આ બધું વિચારતી હતી ત્યારે તેની મોટી બહેને તેનો હાથ જોરથી દબાવ્યો. તેનું ભાન પાછું આવ્યું અને ધીમા મનથી તેણે જયમાલાને રાકેશના ગળામાં મૂકી દીધી. વટ જોઈને બધા તેના પર કોમેન્ટ કરી રહ્યા હતા. તેમની વાત સાંભળીને કેટલીક જવાબદાર મહિલાઓએ પરિસ્થિતિ વિશે કહ્યું, લગ્ન પછી કેટલાક લોકોની ચેહત સુધરે છે. જ્યારે તે તેની પત્નીના હાથનો ખોરાક ખાશે ત્યારે તેની ચેહત સુધરી જશે. લગ્ન પછી માલતી જ્યારે તેના સાસરે પહોંચી ત્યારે ઘરની સારી સ્થિતિ જોઈને તેણે રાહત અનુભવી. તેના સાસરિયામાં તેની સુંદરતાની ખૂબ વખાણ કરવામાં આવ્યા. તેની નણંદ અને જેઠાણી તેની લગ્નની પહેલી રાત્રે ફૂલોનો પલંગ શણગાર્યો અને રાત્રે 9 વાગે માલતી સાથે મજાક કરતા બંને તેને તેના રૂમમાં મૂકવા ગઈ. રાકેશ રાત્રે 10 વાગે રૂમમાં દાખલ થયો ત્યારે તેનું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું. રાકેશે ઘૂંઘટ ઉપાડ્યો ત્યારે માલતીનો સુંદર ચહેરો જોઈ તેની ખુશીની કોઈ સીમા ન રહી. આ પછી તેણે તે રાત્રે 2 વાર મજા માણી, પરંતુ બંને વખત તે 1 મિનિટથી અડધા મિનિટમાં થાકી ગયો. માલતી આખી રાત તરસતી માછલીની જેમ તરસતી રહી. માલતી 5 દિવસ સુધી તેના સાસરિયાના ઘરે રહી અને દરરોજ રાત્રે આવી જ પરિસ્થિતિમાંથી પસાર થવું પડ્યું. જ્યારે માલતી તેના મા બાપના ઘરે પહોંચી ત્યારે તેણે તેની મા અને ભાભીને ગળે લગાવી ખૂબ રડી. જ્યારે તેની ભાભીએ વારંવાર રડવાનું કારણ પૂછ્યું તો તેણે તેને આખી વાત કહી.
2 મહિના પછી રાકેશ તેના મોટા ભાઈ સુરેશ સાથે તેના સાસરે ગયો અને માલતીને લઈ આવ્યો. ઘરમાં પરદાની પ્રથાને કારણે માલતીને આકરી ગરમીમાં પણ રાકેશ સાથે બંધ રૂમમાં સૂવું પડતું હતું. તેના જેઠજી તેના રૂમની સામેના વરંડામાં સૂતા હતા અને તેના સાસુ સસલાકો સુધી છોડે જ નહીં. મને હાંફ ચડી જાય અને બીજા દિવસે ઘરના કામકાજ પૂરા કરવા મુશ્કેલ થઈ જાય. જેઠાણીની વાત સાંભળીને માલતીને છાતી ઠોકી બેસાડવાનું મન થયું, પણ તેણે હસીને કહ્યું, તમે જે સંભાળી લઈશ. આ ચર્ચાનું પરિણામ એ આવ્યું કે તે રાત્રે માલતીની જેઠાણી વરંડામાં સૂવાને બદલે તેના રૂમમાં જઈને સૂઈ ગઈ. રાત્રે જ્યારે જેઠજીએ તેની પત્નીને કહ્યું, તું ત્યાં ગરમીમાં કેમ સૂતી છે? અહીં ઠંડી હવા. ચકિત થઈને કહ્યું, તમે. પછી માલતીએ સુરેશના મોં પર હાથ મૂકીને કહ્યું, આજે તમે એક તરસ્તીની તરસ હિપાવી છે. તમારા ભાઈ તો કોઈ લાયક છે નહીં. મારી તરસ छिપાવવા મારે પરંતુ એક રાત્રે જ્યારે સુરેશની માં આંગણામાં શૌચાલય કરી રહી હતી, ત્યારે જ સુરેશને માલતીના રૂમમાંથી બહાર નીકળીને પોતાના રૂમમાં જતા જોયો. તે ચૂપચાપ માલતીના રૂમમાં ગઈ તો રાકેશ સૂઈ રહ્યો હતો. તેણે માલતીને તેના વાળ પકડીને ઊંચકીને કહ્યું, તને સોરી સોરી ફળ ખાતા શરમ નથી આવતી? ચોરી કરતી પકડાઈ ત્યારે માલતી પહેલા અચકાતી હતી, પણ પછી તેણે કહ્યું, ભૂખને અમુક હદ સુધી જ કાબૂમાં રાખી શકાય છે. અમ્મા, હું સોરીના ફળો સ્વાદ માટે નહીં પણ મજબૂરીથી ખાઉં છું. તમારા પુત્રને સ્ત્રીની જરૂર નથી, હું તેમના પર નિર્ભર નહીં રહી શકીશ અમ્મા. તેમની વાતચીત સાંભળીને રાકેશ પણ જાગી ગયો હતો. તેને તેની નબળાઈની જાણ હતી, તેથી જ તે ચૂપચાપ માથું નમાવીને રૂમની બહાર નીકળી ગયો. મિત્રો, આનાથી પણ સારું સારું સાંભળવા લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. આભાર.